ગોપી ધંધા, ગોપી ધંધા, ગોપી ધંધા, ગોપી ધંધા.
ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી તેમજ આદિવાસી સમાજ અંગે અપમાનજનક નિવેદન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ છે. આથી સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે જગદીશ મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
આજે શરમ આવે છે કે જે રામ ભગવાને એક આદિવાસી સમાજ સાથે ગરોબો કેરવી, એક કુટુંબનો નાતો હતો, એના માટે એલફેલ શબ્દ બોલે, Congress અને સખત શબ્દોમાં વખોડે છે. આજે અમે કલેક્ટરશ્રીને આનું આવેદન આપીએ છીએ, આની પર તાત્કાલિક ધોરણે પગલાં ભરાય. ગમે એમ બોલવું કોઈ જ્ઞાતિ માટે એ બહુ અપમાનજનક છે. કોઈની સાથે વ્યક્તિગત ટિપ્પણી બી ના કરી શકાય, ત્યારે ગમે એમ એક જર્નાલિસ્ટ તરીકે બોલવું શરમની વાત છે. એ ગુજરાતી છું એવું કહેતા આજે શરમ ચૂકી જાય છે કે મારા Gujarat ના આદિવાસી માટે ગમે એમ શબ્દ બોલા. તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા છે, પણ એ આદિવાસી સમાજમાંથી આવે છે, ત્યારે સમાજને એક લાંછન રાખે એ પ્રમાણે ગમે એમ કૃત્ય બોલવું એ આજે શરમજનક બાબત છે. એને અમે વખોડીએ છીએ, આવેદનપત્ર આપે છે. આવેદનપત્ર આપી અમે એ ડિવિઝન સોનેરી પોલીસ સ્ટેશન પીઆઈ પાસે જવાના છે અને એની સામે એફઆરઆઈ થઈ અને તાત્કાલિક ધરપકડ થાય એવી માગણી પણ કરવાના છે.